નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 6/3/2024. તો આજે આપણે એરંડા લેવા આવી ગયા છીએ. આપણા ઘરના એરંડા છે. અહીંયા જુઓ, ટ્રોલીની અંદર છૂટા એરંડા ભરવાનું કામ ચાલે છે અને અહીંયા એરંડાનો ઢગલો છે, આટલો ઢગલો છે. અને અહીંયા સળંગ ઢગલો હતો, અહીંયાથી માંડીને ત્યાં સુધી ઢગલો હતો, એ બધો પૂરો થઈ ગયો છે, થોડો આટલો બાકી છે. તો અહીંયા આ ભાઈ એરંડા ભરી રહ્યા છે. અને આપણો પાવડો જુઓ તમે, પાવડો સ્પેશિયલ એરંડા માટે બનાવેલો છે. પાવડો બતાવો ભાઈ, પાવડો કેવો છે? બે બે પાવડા નાખીએ એટલે ટોકર ભરાઈ જાય, એવડો મોટો પાવડો છે. ફક્ત બે જ પાવડા નાખો એટલે ટોકર ભરાઈ જાય છે. સ્પેશિયલ એરંડા માટે મોટો પાવડો બનાવેલો છે. અને ઇન્ડો ફાર્મ ટ્રેક્ટર એરંડાના થ્રેસરની અંદર લગભગ 700 આરપીએમ ઉપર ચાલે છે ટ્રેક્ટર, તમને બતાવું. અને અહીંયા આપણું પ્રગતિનું થ્રેસર છે એરંડાનું, નીચી હાઇટવાળું, ઉપર ચડવાની કોઈ જરૂર નહીં, નીચે ઊભા ઊભા માણસો ઓરી શકે છે એ રીતનું થ્રેસર છે આપણું. અને એરંડાની ક્વોલિટી કેવી નીકળે છે બતાવીએ તમને. અહીંયા જુઓ, ટોકર ભરાય છે ટ્રોલીની અંદર. દાણા તમને બતાવી દઈએ. આ રીતના દાણા નીકળે છે.
ખબર નહીં પડતી ગધેડા. ભૂલી જાય હે. મેડમ પાટું બંધ ના.
આ રીતે એરંડા નીકળે છે ભાઈઓ. હવે આપણે ટ્રેક્ટરના આરપીએમ બતાવીએ કે ટ્રેક્ટર કેટલા રેસ ઉપર ચાલે છે. અહીંયા તમે જોઈ શકો છો કે 700, 750 આરપીએમ ઉપર ટ્રેક્ટર ચાલે છે. 700થી 800ના રેસ ઉપર ચાલે છે ટ્રેક્ટર, એકદમ સ્લો રેસ ઉપર. અને આ રીતના એરંડા નીકળે છે. એરંડા અઠવાડિયાથી નીકળવાનું ચાલુ થયું છે. ધીરે ધીરે એરંડાની સિઝન આવી છે. અહીંયા આપણા એરંડા છે. આ એરંડાનો આપણે પાણી ચાલુ હતું ત્યારે વીડિયો બનાવ્યો હતો. આપણા એરંડા છે. તો લગભગ આજે 15 બોરી જેવું નીકળે એવો અંદાજ છે, બરાબર. તો ખેડૂત મિત્રો, આ રીતનું આપણું થ્રેસર હતું પ્રગતિનું, પ્રગતિ થ્રેસર વિસનગર. અને આપણું ઇન્ડોફાર્મ ટ્રેક્ટરનું પર્ફોર્મન્સ કેવું લાગ્યું તમને કોમેન્ટની અંદર જણાવજો. અને અહીંયા તમને બંબો પડે એ બતાવીએ.
આની ખામી ફક્ત એટલી જ છે કે આ થ્રેસરની હાઈટ નીચી છે, એટલે આ રીતે અહીંયા ટોકર મૂકવા પડે છે. આ રીતે ટોકર એક જ મુકાય, ટોકર અડી રહે છે નીચે. તો આ એકલી નાની ખામી છે થ્રેસરની, બાકી થ્રેસર ખૂબ જ સારું છે. થ્રેસરની અંદર બીજી કોઈ ખામી નહીં, સારું એવું રિઝલ્ટ છે થ્રેસરનું. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ પર જોડાયેલા રહેજો. તો ફરી મળીશું નવા વિડીયો અંદર, ત્યાં સુધી ધન્યવાદ.